બે મિનિટ આપણે થોડું મેડિટેટ કરીએ કે ભગવાનનું નામ લઈ લઈએ તો મેન્ટલ પીસ પણ થાય. એટલે એટલું ટાઈમ આપણે પર્સનલ ગ્રોથ આટલું પણ લઈએ.
કે કોઈ કહે છે મનની શાંતિ માટે શાંત થાય, માતાજી કહે કે એનર્જી મળે, હે? તો શું એ બધું જે મેળવું આપણે જે મેળવવું છે એના માટે ધર્મ ફરજિયાત છે? ઓપ્શનમાં ઓપ્શનમાં એમ માનો કે મને ભગવાનનું નામ નથી લેવું અને મને મનની શાંતિ જુએ છે એમ, તો મળે કે ના મળે?
મળે.
હમ
સારા કામ કરો તો મળે. મળે.
સારા કામ પરથી કરવાથી મળે એ જરૂરી નથી, એ કોઈ જરૂરી નથી અને એની કોઈ ગેરંટી પણ નથી. હમ
તપસ્યા લેવાનું તો
હમ કયો જે આપણે પ્રાપ્ત કરવા ઈચ્છીએ છીએ, મનની શાંતિ યા જીવનમાં સુખ, હમ
જ્યોતિ એકતા બધા કેટલી
જીવનમાં સુખ, જીવનની અનુકૂળતાઓ, સ્ટ્રેસમાંથી મુક્તિ, નવી એનર્જી, બધાનું સારું થાય, આ બધી ચીજો માટે તમે તમારા અંતરાત્માને પૂછો કે આ મેળવવા માટે શું ધર્મ કમ્પલસરી છે? હમ નથી. શું કામ ખબર? કારણ કે આપણે જે આશા છે મેળ આ શાંતિ મળશે, પણ એ મનનો છલાવો હોય, શું કાંઈ મળતું નથી. શું હે? હમ હું પચીસ વર્ષથી ધ્યાન કરતો હું તો મારી પ્રગતિ આટલી ના હોય. હું મારા મનને મનાવું કે મને શાંતિ મળે રહી, બાકી કશું મળતી હોતી? એ ધ્યાનમાં ઉઠ્યા એટલે પાછા દાખલા ચાલુ. હા, સહેજ સ્ટ્રેસ ઘટે, ખાલી સ્ટ્રેસ. તો એક સ્ટ્રેસ ઘટાડવા માટે પચીસ પચીસ વર્ષ સુધી ધ્યાન કરવું એ કાંઈ યોગ્ય નથી. હમ તો હું એક્ઝેક્ટ તમને શું કહેવા આવ્યો ઈશ, તમને કાંઈ આઈડિયા આવેલો?
નથી આવતો? કદાચ હેમલતાબેને કીધું હોય વાતુડા એટલે કે
અથવા માનો કે આપને માતાજી કીધું નવી એનર્જી મળે, શાંતિ મળે, સ્ટ્રેસ ઓછો થાય. ધારો કે અને મારું મગજ ખરાબ થઈ ગયું અને હું આમ બેઠો બેઠો આમ શ્વાસમાં મેં ધ્યાન દીધું અને આમ શાંત થઈ ગયો એમ, તો મારું મન શાંત થઈ ગયું એમ. તો આટલું કરવા માટે મને કોઈ ખાસ ધર્મની જરૂર હે? હે તો મન તો શાંત થઈ જ ગયો ને, તો એ સ્ટીકર મારવાની જરૂર ખરી? ના ના, હું વાત કરું નહીં, એટલે આપણો કોઈ વિરોધ નથી, પણ એક વાત એમ
હા, તમે સમજજો.
સમજજો એમ, આપણા મનના વેમ તોડાવવા એટલે આ વાત કરવી જરૂરી છે. મારો બિઝનેસ બરોબર હાલતો નથી અને એમાં થોડી ગડબડ થાય, તો મારે એનું ટીચિંગ લેવું જોઈએ, એનું શિક્ષણ લેવું જોઈએ, ધંધો કેમ કરાય એના માટે ધર્મ જવાબદાર નથી. અને ધર્મથી કાંઈ ભગવાનની માલા કરવાથી કાંઈ ધંધો નહીં હરખો હાલે.
હમ?
રાઈટ.
પાકું હે ને? અચ્છા.